તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો જો છેલ્લો દિવસ અને છેલ્લા દિવસે સાહેબ ચૈતરભાઈ વસાવાને ઘોડા ઉપર બેસીને વિદાય આપી. જે બિલકુલ મિત્રો, તમે જે સાંભળી રહ્યા છો એકદમ સો ટકા સાચી વાત છે કે ચૈતરભાઈ વસાવાને ઘોડા ઉપર વિદાય આપી ભાઈ. આ તમને આગળ આખો વીડિયો બતાવું, કેમ કે આજે ચૈતરભાઈ વસાવા કે જે ફરી જેલમાં જશે ભાઈ, અને કાલે પાછું ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં જામીન માટે સુનાવણી થવાની છે. પણ આજે સાહેબ એ આદિવાસી સમાજે ઘોડા ઉપર બેસાડી અને જોરદાર સાહેબ સ્વાગત કર્યું અને આ વિદાય આપી ભાઈ કે હવે કાલે તમે પાછા આવો તો કાલે તમારું પાછું સ્વાગત કરવાનું છે, પણ આજે તો તમને વિદાય આપી દઈએ ને. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તમને આગળ વીડિયો પણ બતાવું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની વિદાય આખરે હવે થઈ ગઈ. આટલા દિવસ સુધી તમે જોયું છે, ત્રણ દિવસ કે લગાતાર ચૈતરભાઈ વસાવા વિધાનસભાની અંદર હાજરી આપી હતી. પણ એ ચૈતરભાઈ વસાવા કે જે હવે જઈ રહ્યા છે ફરી એકવાર વડોદરાની એ મધ્યસ્થ જેલની અંદર. કાલે વાત કરવામાં આવે તો એમના પરિવારને પણ મળ્યા હતા એવું સોશિયલ મીડિયા થકી આપણને જાણવા મળી રહ્યું છે. એમનો પરિવાર કે જે ગાંધીનગરના જે હેડક્વાર્ટર છે ત્યાં આવ્યા હતા. પણ હવે સાહેબ ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવાની વિદાય આપી નાખી, જે અત્યારે વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો તમને શું લાગે, ખરેખર આ થયું છે કે નહીં થયું, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે આ વીડિયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે. એટલે ખાસ કરીને દર્શક મિત્રો તમારે નોંધ લેવી. હવે તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આજ માટે તો ભાઈ આટલા સમાચાર રાખીએ. અને કાલે જો ચૈતરભાઈ વસાવાને જામીન માટે અરજી થઈ ગયા ભાઈ, અને જો જામીન લઈને ચૈતરભાઈ વસાવા બહાર આવી જશે તો કાલે તો સાહેબ ધમાકો થવાનો છે ડેડિયાપાડાની અંદર સો સો ટકા. તો બસ કાલનો કાલનો દિવસ ખાલી તમે વેઇટ કરો ભાઈ. કાલનો દિવસ ખાલી બધા માટે ભાઈ એકદમ ઇમ્પોર્ટન્ટનો દિવસ હશે. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.